ધીર અને પડછાયાનું રહસ્ય. સુંદર કેરીના ઝાડ પર ધીર નામની ખિસકોલી રહેતી હતી. ધીર ખૂબ જ સારો અને મહેનતુ હતો, પણ તેને એક નાનકડો ડર હતો: ઝાડની નીચેનો મોટો પડછાયો. તે હંમેશા ઝાડ પર ઊંચે અને સલામત રહેતો. તે ક્યારેય નીચે ઉતરતો નહીં. "નીચે બહુ અંધારું છે," તે મનમાં કહેતો. "મને ખબર નથી કે ત્યાં શું છુપાયેલું છે." એક રાત્રે પ્રજ્ઞા ઘુવડ તેની બાજુની ડાળ પર આવીને બેઠી. પ્રજ્ઞા આખી રાત આસપાસ જોતી હતી અને તે બધું જાણતી હતી. "ધીર," પ્રજ્ઞાએ ધીમા અવાજે પૂછ્યું, "તું કેમ ક્યારેય ઝાડના થડ સુધી પણ જતો નથી? નીચેની માટીમાં સૌથી સ્વાદિષ્ટ કેરીનો ભાગ છુપાયેલો હોય છે." ધીરે ગભરાઈને કહ્યું, "પ્રજ્ઞાબેન, નીચે એક મોટો કાળો પડછાયો છે. તે ક્યારેક ખસે છે. મને લાગે છે કે તે કોઈ મોટો રાક્ષસ છે." પ્રજ્ઞા હસી પડી, પણ બહુ ધીમેથી. "એ રાક્ષસ નથી, ધીર. તે તારા પોતાના ઝાડનો પડછાયો છે. તે ત્યારે જ ખસે છે જ્યારે સૂર્ય અથવા ચંદ્રનું સ્થાન બદલાય છે." "શું? ફક્ત પડછાયો?" ધીરને આશ્ચર્ય થયું. તેણે ધ્યાનથી જોયું. સવારનો સૂર્ય હવે ઝાડ પરથી પસાર થઈ રહ્યો હતો અને પડછાયો ધીમે ધીમે ખેંચાઈ રહ્યો હતો. પ્રજ્ઞાએ પ્રોત્સાહન આપ્યું, "ડરને તારી આંખો બંધ કરવા ન દે. શું તું સાચો રાક્ષસ જોવા માટે નીચે જવાની હિંમત કરશે? તારી બધી મુશ્કેલીઓનું મૂળ ફક્ત તારો ડર છે." ધીરે ઊંડો શ્વાસ લીધો. "હું તૈયાર છું," તેણે કહ્યું. તે ધીમે ધીમે, પછી ઝડપથી થડ નીચે ઉતર્યો અને સીધો પડછાયામાં કૂદી પડ્યો. પડછાયામાં કોઈ રાક્ષસ નહોતો. ત્યાંની માટી ઠંડી અને ભીની હતી. તેને એક સ્વાદિષ્ટ કેરીનો ટુકડો પણ મળ્યો. ધીર હસ્યો. પ્રજ્ઞાએ બૂમ પાડી, "હવે તું એક સાચો સાહસી છે, ધીર!"